નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આજે મિત્રો તારીખ 6/11/2025 વાર શુક્રવારના દિવસે આજના કપાસના બજાર ભાવ ચાલો મિત્રો આપણે જાણી લઈએ. આજે મિત્રો સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ તો જામજોધપુર માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા હતા 1595 રૂપિયા. તો આગળ વાત કરીએ મિત્રો, જસદણ માર્કેટ યાર્ડ 1100થી 1523 રૂપિયા, હિંમતનગર માર્કેટ યાર્ડ 1340થી 1440 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડ 1100થી 1550 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં 1100થી લઈને 1540 રૂપિયા સુધીના કપાસના બજાર ભાવ જોવા મળ્યા. અમરેલી 740થી 1566 રૂપિયા સુધીના કપાસના બજાર ભાવ જોવા મળ્યા હતા. આગળ વાત કરીએ મિત્રો, બાબરા માર્કેટ યાર્ડ 1350થી લઈને 1552 રૂપિયા સુધીના કપાસના બજાર ભાવ જોવા મળ્યા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં વાત કરીએ નીચા ભાવની તો 1000 રૂપિયા, ઊંચા ભાવ 1595 રૂપિયા સૌથી ઊંચા બજાર ભાવ હતા. મોરબી માર્કેટ યાર્ડમાં નીચો ભાવ 1275થી ઊંચો ભાવ 1565 રૂપિયા. હળવદ નીચો ભાવ 1151થી 1537 રૂપિયા. વિરમગામ માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો નીચો ભાવ 1047થી 1521 રૂપિયા સુધીના કપાસના બજાર ભાવ જોવા મળ્યા હતા. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, આપણે તે પણ જાણીને તમને જણાવવા માટે કોશિશ કરીશું.